સુરતના ઉધના ખાતે આવેલા લુમ્સ ખાતામાં પગાર મામલે ઉશ્કેરાયેલા ઓડિશાવાસી કારીગરે પોતાના પૂર્વ સુપરવાઈઝર ઉપર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં સુપરવાઈઝરને ગંભીર રીતે ઈજા પહોંચતા તેમને નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઉધના પોલીસે હાલ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના ઉધના વિસ્તારમાં આવેલી સોનલ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં રાકેશ પટેલ નામનો યુવક સુપરવાઈઝર તરીકે ફરજ બજાવતો હતો. આ કંપનીમાં અગાઉ કામ કરતો ઓડિશાવાસી કારીગર મનોજ પગારના વિવાદના કારણે એક મહિના પહેલા નોકરી છોડીને ગયો હતો. મનોજ અચાનક કંપની ઉપર પહોંચ્યો હતો અને રાકેશ પટેલ ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પીડિત રાકેશને પેટના ભાગે ચાર ઘા મારી કારીગર ફરાર થઈ ગયો હતો. રાકેશને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર છે. પ્રાથમિક તપાસમાં આ હુમલો જૂના પગાર વિવાદ અને કામ સંબંધિત અદાવતના કારણે થયો હોવાનું અનુમાન છે. ઉધના પોલીસ આ મામલે તપાસ કરી રહી છે અને ફરાર કારીગરને પકડી પાડવા માટે શોધખોળ હાથ ધરી છે.